તો Ahmedabad ના પોલીસ કર્મી પર ફરી એક વખત ડાઘ લાગ્યો. ખાખી પરનો આ દાગ. મેઘાણીનગર વિસ્તારમાં પોલીસ કર્મી પીધેલી હાલતમાં મળી આવ્યા. બે પોલીસ કર્મી જે પીધેલી હાલતમાં મળી આવ્યા. અક્ષય ડોડિયા અને રોહિત પરમાર નામના પોલીસકર્મી ઝડપાયા પીધેલી હાલતમાં. શાહીબાગ હેડક્વાર્ટર ખાતે એલઆરડી જવાન હોવાનું સામે આવ્યું છે. બંને પોલીસકર્મી પાર્વતીનગર સોસાયટીમાં ભાડે રહે છે. પોલીસકર્મીઓ દારૂ પીધેલી હાલતમાં મહિલાઓની છેડતી કરતા હોવાનો પણ આરોપ લાગ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, બે આરોપ લાગ્યા છે એક સાથે પોલીસ કર્મીઓ પર, એક તો દારૂ પીવાના નશાની હાલતમાં અને બીજું મહિલા પરની છેડતી. શું છે આખી ઘટના અને કોણ છે આ પોલીસ કર્મીઓ?
પોલીસને જે સ્થાનિક સોસાયટીના લોકો છે તેમના તરફથી ફરિયાદ મળી હતી, જેના આધારે આજે બંને પોલીસ કર્મીઓ ભાડે રહી રહ્યા હતા. મેઘાણીનગર વિસ્તારમાં આશીષનગર સોસાયટી 2માં રહેતા હતા. ત્યાં પોલીસ પહોંચી હતી અને પોલીસે તપાસ કરતા બંને નશો કરેલ હાલતમાં મળી આવ્યા હતા, જેના કારણે પોલીસ જ આ મામલે ખુદ ફરિયાદી બની છે અને બંને જે પોલીસ કર્મીઓ છે કે જેઓ શાહીબાગ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવે છે, એમને બંનેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પણ એક ગંભીર પ્રકારની વાત કહી શકાય, કેમ કે આ બંને પોલીસ કર્મીઓ નશો કરેલ હાલત હતા અને એ બાબતની જાણ સોસાયટીના લોકોને થઈ હતી, એટલે સ્થાનિક લોકો પણ ખુદ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા, કેમ કે આ બંને જે પીધેલી હાલતમાં વ્યક્તિઓ હતા એની ઓળખ પોલીસ કર્મી તરીકે થઈ હતી.
આભાર અર્પિત આપનો તમામ માહિતી બદલ. તો પોલીસ કર્મી પર આરોપ લાગ્યો છે. બે પોલીસ કર્મીઓ હતા, સોસાયટીના લોકો હતા, એમણે પોલીસ કમ્પ્લેન કરી હતી અને જ્યારે પકડવામાં આવ્યા ત્યારે આ બંને પોલીસ કર્મીઓ જ હોવાનું ખુલવા પામ્યું છે. શાહીબાગ હેડક્વાર્ટર્સમાં ફરજ બજાવતા હતા અને દારૂ પીધેલી હાલતમાં મહિલાઓની છેડતી પણ કરતા હતા.